નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ખાનગી રિવોલ્વરના માથામાં ગોળી મારી. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો કલાસ વન અધિકારીએ જેઓ નાયબ વન સંરક્ષણ અધિકારી તરીકે દાહોદમાં ફરજ બજાવી રહ્યા હતા, ત્યારે મિત્રો જણાવી દઈએ કે જેમણે કોઈ કારણસર માથામાં બંદૂક મૂકીને આપઘાત કર્યો હતો. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે જેની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તો મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે અને આગળની તપાસ હાથ ધરી હતી. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે રમેશ પરમાર મોડી રાત્રે જમીન ગોદી રોડ નજીક અંબિકા સોસાયટીમાં આવેલા તેમના ઘરે આવ્યા હતા અને મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ત્યારબાદ બંદૂકાના ભડાકાનો અવાજ થતાં સ્થાનિક અને પરિવારજનો દોડી આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.